નમસ્કાર, હું છું અલ્પાને આપ જોઈ રહ્યા છો C B twenty four News. અમદાવાદ શહેરમાં છેલ્લા ઘણા સમયથી પોલીસ ઇન્સ્પેક્ટરની બદલીની રાહ જોવાઈ રહી છે, ત્યારે અમદાવાદ શહેર પોલીસ કમિશનરે એકદમ પારદર્શક બદલી થાય તે માટે નિર્ણય લીધો છે.
અમદાવાદ શહેરમાં છેલ્લા ઘણા સમયથી પોલીસ ઇન્સ્પેક્ટરની બદલીની રાહ જોવાઈ રહી છે, કારણ કે શહેરના પશ્ચિમ વિસ્તારમાં મોટાભાગના પોલીસ ઇન્સ્પેક્ટરની બદલી થઈ ગઈ છે. તેઓ અહીંયાથી ચાર્જ છોડીને અન્ય પોસ્ટિંગ પર પહોંચી ગયા છે, ત્યારે ઘણા પોલીસ સ્ટેશન ચાર્જમાં ચાલી રહ્યા છે. હવે આ પોલીસ સ્ટેશનમાં પોસ્ટિંગ ક્યારે થશે તેના પર સૌની નજર છે. ત્યારે અમદાવાદ શહેર પોલીસ કમિશનરે એકદમ પારદર્શક બદલી થાય તે માટે નિર્ણય લીધો છે, કારણ કે એન્ટી કરપ્શન બ્યુરોમાંથી કેટલાક પોલીસ ઇન્સ્પેક્ટરની અમદાવાદ શહેરમાં બદલી થઈ છે. હજી તેમને ત્યાંથી છૂટા ન કરાતા આજે પોલીસ કમિશનરે તેમને છૂટા કરવા માટે એન્ટી કરપ્શન બ્યુરોને જાણ કરી છે અને ત્યાંથી છૂટા થઈને અમદાવાદ શહેરમાં હાજર થયા બાદ મેરિટ્સના આધારે પોલીસ ઇન્સ્પેક્ટરોની નિમણૂક થશે તેવું નક્કી કરી લીધું છે.